BURGER ને દાબેલી વડાપાવ બધું ભેગું લાગે એટલે ઓલું પાઈ જાય.
તો મોટો સ્કેમ કરી નાખ્યો છે કિશનભાઈએ. આજે કિશનભાઈ આપણા માટે લાયા છે BURGER. તો ચલો આપણે હું તમને બતાવું. તો આપણે BURGER ગાઈસ પહેલી વખત ખાવાના છે. પિંકીના સ્પેશિયલ મમરા છે વઘારેલા. ગાઈસ આપણે ખેતરમાં આવતા રહીએ છીએ ને તાપ તાપ થઈ ગયા. તો આજનો બ્લોગ તો આપણે અત્યારે બાર વાગે ચાલુ કર્યો છે. તો અત્યારે ને આપણે પહેલાં તો અહીં શરબત બનાવી પીશું, ચમકે તડકો જ બહુ છે. હું તમને બહાર જઈને તડકો બતાવું. જોઈ શકો છો ગાઈસ બહાર તડકો છે પર હા, એટલે જો ગાઈસ શરબત પીવો પડે. આજ તો મેં વહેલા આવતા રહ્યા, તો કોમ નહોતું થયું. તો ગાઈસ માથા પર તડકો આજ તો. તો ગાઈસ આજ તો પિંકી ચક્કર આયા હા, એટલે આપણે શરબત બનાવી પીએ છીએ. તો દેખો આટલે તો શરબત બનાવી દીધો છે આપણે. આજ તો બહુ ગાઈસ થાકી ગયા અમે. શરબત બની ગયો હોય તો ચાલો આપણે શરબત પી લઈએ. ને આજ તો બ્લોગ આપણે અત્યારે ચમ ચાલુ કર્યો, ચમકો ગાઈસ સવારે રોજ છેતર છેતરું બતાવીએ તમને, એટલા અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે આપણે. આજે તો આપણે ને હોજ માટે મમરા વઘારીએ છીએ. તો આપણે પિંકી એક મમરા વઘારવાનું ચાલુ કરી દઈએ. ચમકો ચાના નાસ્તા માટે મમરા વઘારી દઈએ, એટલે રોજ મમરા ખાતા ફાવા આપણે. ચો આ દેખો એટલે ચાલુ થઈ ગયો, તડકા મારવાનું ચાલુ છે આમાં મમરાના. જો રહી હવે ફૂટશે, જો ફૂટવા મળી રહી આપણી ખુશ્બુ. દેખો ગાઈસ ચી મસ્ત છે. ચલો નાખી દે અંદર.
રાઈ ફૂટે એટલે નાખું.
એક નંબર બનાવજો મમરા વઘારેલા, એક નંબર. આટલા આપણે મમરા વઘારવાનો થઈ ગયો. દેખાય મમરા મિક્સિંગ થાય છે અત્યારે. બોલવામાં થોડી ચીક ચીક થઈ જાય, પણ આટલા તો મમરા મિક્સ થઈ જાય. ચમ કલર નહીં આવ્યો હજુ, વાર લાગશે કલર આવવા.
હમ.
ગાઈસ હવે આપણે સાદા મમરા વઘાર્યા પહેલાં તો, આમ પછી આપણે આનું ચવાનું બનાવીશું. અત્યારે બનાવો કે ભાઈ રોજ ધીમે થોડું થોડું બનાવો?
હા, તારે બનાવી દઈએ.
હમ જો ગાઈસ છે મસ્ત હવે કલર પકડવાનો.
પકડવાનો કલર.
કેમેરામાં નહીં દેખાતો પણ કલર પણ મસ્ત કલર થઈ ગયો. દેખો આટલા હવે સેવો મિક્સિંગ થઈ રહ્યા. આરા પિંકીના સ્પેશિયલ મમરા છે વઘારેલા. તો ગાઈઝ આ રેસીપીને તમે ફોલો કરજો તો તમે મમરા મસ્ત થશે. તો આટલાના દિવસ સેવો મિક્સ થાય. આજે કિશનભાઈ આપણા માટે લાયા છે BURGER. તો ચલો આપણે હું તમને બતાવું. તો આપણે BURGER ગાઈઝ પહેલી વખત ખાવાના છે. તો ચલો હું તમને બતાવું. દેખો ગાઈઝ BURGER આપણે લાવી દીધા છે. દેખો ગાઈઝ કેવડા મોટા મોટા છે. ના ડીશ આપો ને,
BURGER.
ઢળિયા હે.
કોક બીજું હશે.
હુઆ હાય હાય ઓલું બનાવી નાખ્યા મેકડીના યાર, પ્રેન્ક કરી નાખ્યો યાર.
દાબેલી જ છે. પ્રેન્ક કર્યો, પ્રેન્ક.
હું તો યાર BURGER સમજ્યો,
મને દાબેલી જ છે.
છેતરી કાઢ્યા.
મેગી કાકડી દાબેલી આલી
આપણા ઓલે આવું BURGER.
પૈસા લાગે લઈ જાય નહીં તાર.
અલ્યા તો ગાઈસ સ્કેમ કરે માં ભૈયા માંગા ચમ આવું કરે માંગા. હા, અમને કઈ ખબર નહીં પડતી દાબેલીમાં બર્ગરમાં. જો ગાઈસ, અમારે અંગત મોટો સ્કેમ થઈ ગયો.
તમારો પાવ બંગાળ બધું હરખું લાગે ને એટલે તમારો પાવ એટલે BURGER દાબેલી વડાપાવ બધું ભેગું લાગે એટલે ઓલું પાઈ જાય.
હા, એટલે આ ગાઈસ આ તો મોટો પ્રેન્ક કરી નાખ્યો અમને, ગોડા સમજા હો ભાભી. આ ગાઈસ, મા ભાભીને કે BURGER લાયા.
દાબેલી
દેખો ગાઈસ,
અને નેકરી દાબેલી.
નેકરી દાબેલી દેખો ગાઈસ. તેને ખાવા નહીં મળે આજે. માં હંગત સ્કેમ કર્યો.
કરે
મને તો લાગ્યું તો કે સાચી મત લાવ્યો. હાચકો મેં તો દેખ્યું ના તે મને તો અસલી લાગ્યું રૂમમાં આવીને કે
મેં કાગળ તો હું BURGER લાયા છીએ તો.
મેં એવું લાગ્યું યાર. દેખો તો મેકડીનું યાર લોગો મારેલો.
તો દાબેલી વાળા પેકિંગ કરી હું કરું?
આવો તો હાથ કે કે હું દાબેલી લાવ્યો હું.
BURGER લેતા પણ દાબેલી હું કરું?
હા, મને લાગે તમે BURGER ખાધા ને અમને દાબેલી ચોપરાઈ ગયા.
નાખી જ દેતો. ના
સાચી વાત.
BURGER ખાઈને આયા.
તો મોટો સ્કેમ કરી નાખ્યો છે કિશનભાઈએ. મને તો યાર લાગે ને મુકો મહારાજા BURGER લઈને આવ્યો. બોલો, મને તો એવું થાય ને ચમ નહીં લાવે મને એમ કે
ચાલ લાય.
તો કાલ હવે તો જવાનો.
પેલું BURGER કિંગ માંથી લાયા.
મેં કો BURGER કિંગ में લાય મેકડી દેખાય, મુકો કંપનીની હસી કોક BURGER લઈને આવ્યા છે પહેલી વખત જિંદગી જિંદગીમાં આખી જિંદગી બે આખી જિંદગી દાબેલી જ ખાધી.
મેકડી મેં લાવ્યો. મેકડી ની દાબેલી તો ઓરિજિનલ
મુકો આજ BURGER ખાશું પહેલી વખત તો ખાય તો આવું કર્યું.
દોઢસો રૂપિયાની દાબેલી તો મૂકી દાબેલી મેકડી ની દાબેલી તાર જોજે કાકા લોગો બતાય.
હા, આવું ના કરાય. લોકો બતાવજો.
એ બાજુ નહીં એમ બતાય.
અરે મેકડીનો
આ તો
લો અંદર મિલજો.
એક પપ્પાને પેક મૂકી દે, તમારું ખાવું ખાઈ જવાનું.
ખો તમારે ખાવાનો હોય.
મારે ખાવાનું તમારે ચેનનું બધું ખાઈ નાખે.
જો ગાઈસ, ભારી સ્કેમ કરે છે મેકડીના નામે. દેખો, અમારા હંગાત ઉલ્લુ બનાવ્યો હ. મુકો મેકડીના BURGER લાયા તમે. લો ખો કાગળ.
કાગળ ખાઓ. લેવો પપ્પા.
તમે મને લાગે અરે ખાઈને આયા ને હમણાં શેતરા માટે ને દાબેલી ભરી અંદર. જો ગાઈસ, મેકડી.
મેકડોનલ્ડ્સ.
લાવ કાગળ. એ કોણ આવ્યું?
આટલા અમારા ગુજરાતીઓનો BURGER છે ને શેકાઈ છે. અમારા ભાઈ અમારા હંગાત બહુ મોટો સ્કેમ કરે છે. શું નાખવા
મમરા.
નાખાય નહીં ખાવાના.
સેવ નાખવાની.
હમ તે શેકો તે તેલ તો નાખો.
નાખ્યો.
હમ બપોર થઈ જશે ને હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો. તો હું અત્યારે તો સોફાના અંદર ઊંઘી રહ્યો. તો ચલો આપણે ખાઈ લઈએ. અમારા દેશી દાબેલી, આમ તો BURGER કહેતા હતા કિશનભાઈ, પણ આ દાબેલી હા. અને હરિહન સબ્જી હે, સંભારિયા કી સબ્જી હે ગાઈસ.
સંભાળ્યો.
ये મમરા હે વઘારેલે. તો શું માવું લે રસો લે બખું શાક. આપણે નહીં ધોઈને એકદમ ચકાચક થઈને આવતા રહીએ છીએ બહાર. આ તો કઈ દેખાતું જ નહીં. તો ગાઈસ, જો મસ્ત આપણા હાથમાં છે સૂરજ, હોજ પડી ગઈ છે. તો ગાઈસ, કારી આવી અમારી, હવે આવતી જ નહીં. એ ભૂંદરો બારી છે ને તો કઈ છે. તો વઘારેલી ખીચડી બનાવી છે અને બીજું મરચાં બનાવે છે લીલા. તો ચલો આપણે ખાઈ લઈએ. આજ તો બહુ ખાવું નહીં, ફોરું ફોરું ખાવાનું બનાવ્યું છે આજે તો આપણે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ ટોયલેટ થેલી નથી દૂધની.
આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Pinky, good night.
Good night.
Good night ભાભી.
Good night.
આપણે મળીએ કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.